હાય ફ્રેન્ડ, કેમ છે બધાને? તો સ્વાગત છે તમારા બધાનું મારા એક નવા વિડીયોમાં. અને જો કે હમણાં કેટલા દિવસથી હું વિડીયો નથી બનાવતી, મોટા વ્લોગ તો હજી આવ્યા જ નથી, કારણ કે હમણાં છે ને કેટલા દિવસથી તમને બધાને તો ખબર જ છે, મેં એક બે વિડીયો મેલા એટલે કે હમણાં થોડુંક મજા જેવું નહોતું બધાને. અને અટાણા હવે ભગવાનની દયાથી તમારા બધાને હું દુઆથી અને અટાણા ભાઈ વાંધો નથી, બધું સારું થઈ ગયું છે. થોડા ઘણા દીની તકલીફ છે પણ વાંધો નહીં. અને મેં ખાસ આજ વિડીયો બનાવ્યો કારણ કે ઘણા બધા ફ્રેન્ડ કહેતા હોય કે રવીના બેન તમે એક તો મોટો વિડીયો મેલો કે તમે તમારી ઘેરે શું કરો છો શું નથી કરતા, કારણ કે હમણાં એક બે દી થયા મતલબ કે ઘણા બધા ફ્રેન્ડે મેસેજ કરતા હોય, અમુક અમારી ઘેરે આવ્યા હતા. એટલે પછી મેં કીધું આજ તો છે ને એક વિડીયો બનાવી નાખું. જોકે ટાઈમ હતો જ નહીં, પણ આજ ખાસ કરીને ટાઈમ કાઢ્યો છે ને, કારણ કંઈક સ સાડા છ જેવું થયું હોય, સો વાગી ગયા છે કદાચ તો મારા અંદાજે, કારણ કે હું ફટાફટ મેળી પર આવતી રહી એટલે એટલા તો વાગી જ ગયા છે. અને પછી મેં કીધું હાલ હવે થોડો ઘણો વિડીયો બનાવી નાખું. અને તમારા બધાનો સપોર્ટનો ખાસ અટાણે મારે જરૂર છે, કારણ કે જો તમે બધાએ મને સપોર્ટ ના કરી હોત તો અટાણ સુધી અહીંયા તો ના જ પૂગેત. અને હમણાં તમને બધાને ખબર છે કે નવરાત્રિ ચાલુ થઈ ગઈ છે, મતલબ કે ચાલુ થવાની તો વાર છે પણ અમારે ચાલુ થઈ ગઈ છે, મતલબ કે અમારે શીખવાન જતો હોય, અમારા બાજુમાં જ શીખવાન જાય ઝીંકા ઝીંકી ઝીંકી છોકરીઓને બધાય. અને અમારી હિમાંશુનું નામ નાખ્યું છે તો અમારી હિમાંશુ જવાની છે રમવા નવરાત્રિમાં, એટલે અમારે તો નવરાત્રિ અટાણથી જ ચાલુ થઈ ગઈ છે. તો આવું બધું છે કંઈક. અને ઘરનું થોડુંક હમણાં શું કહેવાય કે કામકાજને બહુ વધી જાય છે, કારણ કે ઘણા બધા મહેમાનને બધા આવતા હોય ખબર કાઢવા આ ને તે ને એવું બધું હમણાં તો હાલે છે, એટલે વિડીયો નથી બનાવતી. અને ઘણા બધા મતલબ કે શું કહેવાય કે ઘરેથી ફોન એ બધાને બહુ જ આવે છે કે રવીના હવે વિડીયો બનાવે, કારણ કે કેટલા દિવસથી મેં હજી સુધીમાં મેં વિડીયો ચાલુ કર્યા ને એમાં અટાણ સુધીમાં તો મેં એટલો એટલો ટાઈમ તો કંઈ નહીં લીધો હોય વિડીયો નહીં બનાવ્યો હોય ને, કારણ કે બહુ કદાચ ને ઓલું હોય ને તો ચાર દી પાંચ દી છ દી ઓછામાં ઓછા એટલા દી કદાચ ને મેં વિડીયો નહીં બનાવ્યો. બાકી ચાલુ જ હોય મારા વિડીયો, ચાલુ જ હોય, એક કે બે દી ના આવ્યા હોય, બાકી ચાલુ જ હોય ને. હમણાં તો કેટલા દી થયા વિડીયો નથી આવ્યા, મને ખુદને ખબર નથી કેટલા દી થયા વિડીયો નથી આવ્યા એમાં. અને હમણાં તો મેં કીધું હાલ અટાણે ટાઈમ જેડો છે અને ખાસ મારા બધા ફ્રેન્ડ કહેતા હોય એટલે મેં કીધું આજ બનાવી નાખું. એટલે બહુ શું કહેવાય કે કેટલા દિવસે વિડીયો બનાવ્યો નથી ને એટલે સરખું કાંઈ બોલા હે નહીં, જેવું બોલાય એમાં રોડવી લીજો, કારણ કે તમને બધાને તો ખબર છે કે મારી ભાષાની. અને અટાણે મેળી પર હું તો હોય વિડીયો બનાવવા હાટું જ સ્પેશિયલ, મારા આજુબાજુના ઘણા બધા આવે મેળી પર બેસવાના આવતા હોય એમ બધું, એટલે એ બધાનો અવાજ કદાચ ને આમાં આવતો હોય હે, મને કાંઈ ખબર નથી. હું વિડીયો એમ મારી રીતના બનાવી લેતી હોય. અને બધા આજુબાજુવાળા ઘણો બધો સપોર્ટ કરે છે, મારો ફ્રેન્ડ ઘણા બધા છે એ બધા સપોર્ટ કરે, ઘરના ઘણો બધો સપોર્ટ કરે છે. અને ખાસ તો તમે વધારે પડતા સપોર્ટ કર્યો એના હિસાબે જ વધારે પડતા તો ભાઈ આમ મને દિલથી એમ થાય કે હું વિડીયા બનાવું.
અટાણે છે ને મેં વિડીયો ઘડીક બંધ કરી નાખ્યો હતો, કારણ કે હે ને મારા મોબાઈલમાં ફોન આવતો હતો મારી બેનનો, એટલે મેં કીધું કે તું અટાણે ફોન કરમાં, કારણ કે હું અટાણે વિડીયો બનાવું છું. હાઈન થાય ને એટલે બધાના ફોન આવવા ચાલુ થઈ જાય કે હું જલ્દી ફોન કરી લે કે હું કરે હે હિમાંશુ. ખાસ તો હિમાંશુ હાટું જ ફોન કરે, મારા હાટું તો કંઈ કંઈ ફોન કરે. અને જેવો વિડીયો આ તો બન્યો હોય એવો આમ રોડવી લીજો, કારણ કે આજ મેં તમને પહેલાં આની મોરે કીધું હતું વિડીયોમાં કે અમારે છે ને બાજુમાં જ ગરબી થાય છે, અમારા ઘરની થોડીક સેટ થાય છે, ઘરની બાજુમાં થાય છે, અને અહીં શીખવાનું હોય ને એ અમારે ઘરની બાજુમાં હાવ નજીક જ થાય, બાજુમાં જ મારા મોટા હહરા છે ને એની ઘરે. તો એ કે વગાડે ટેપ, મેં કીધું પાંચ મિનિટ તમે જારો, હું થોડોક વિડીયો હું બનાવી લઉં પછી તમે ચાલુ કરજો, કારણ કે અમારી હિમાંશુ અટાણે સુઈ ગઈ છે અને અમારે હિમાંશુને અહીંયા જવાનું છે રમવા, એટલે મેં કીધું ઘડીક પછી તમે ચાલુ કરજો, તો કે કંઈ વાંધો નહીં કે તમે વિડીયો બનાવી લો થોડો ઘણો બાકી હોય તો. એટલે એટલે તો આજ તો હમણાં તો જોકે વિડીયા કાલથી તો ખબર નહીં આવે કે ના આવે, કારણ ટાઈમ હોય એ પ્રમાણે વિડીયો બનાવું, કારણ કે એક તો ફોન પકડવો કોઈ હોય નહીં અને ટેન્શનમાં હોય, ઉપાધિમાં હોય, એટલે પછી વિડીયા ના બનાવ. અને આજ તો પછી બધાએ એમ કીધું કે રવિના વિડીયા બનાવે બનાવે, એટલે પછી મેં કીધું ચાલુ કરી દઉં. અમારે બકાલાવાળો ભાઈ આવી ગયો તો એનોય આમાં અવાજ આવી છે. એટલે મારું તો જોકે ખાતું એવું જ છે કે આજુબાજુમાં ગમે હોય કે ના હોય આપણો વિડીયો આમનામ જ ચાલુ રહે. અને અહીંયા બાજુમાં છે ને હવે ઘડીક પછી તો ટેપ વાગવાનું છે, કઈએ ચાલુ થાય તો મને ખબર નથી. તો જો બકાલાવાળા ભાઈ આવી ગયો, પણ આજ તો કંઈ બકાલું લેવું નથી. અને હવે તો વિડીયો બનશે ને તો કંઈક આમ અલગ બનાવીશ. બધા મને કહેતા કે અલગ બનાવ અલગ, અલગ હું બનાવે, આપણે જેમ વાતો કરતા એમ જ હું મારી રીતના વિડીયો બનાવતી હોય. અને હમણાં તો શું કહેવાય કે મૂડ ના હોય વિડીયો બનાવ, અને આજ મેં કીધું કે બનાવી જ લઉં. તો આવું બધું છે. અને ખાસ તમારા બધાને સપોર્ટની જરૂર છે. અને હમણાં હું વિડીયો આવા હાટું નથી બનાવતી, ઘેરે થોડુંક ટેન્શન જેવું છે, મજા નહોતી. અને મને છે ને મજા ના, કોઈને મજા ના હોય તો મને મૂડ જ ના હોય વિડીયો બનાવવાનો, મન જ ના થાય કે વિડીયો બનાવું, કારણ કે હું બિંદાસથી જલસાથી જ વિડીયો બનાવું છું. એટલે મને આમ આવું ઉપાધિ જેવું હોય ને તો મારાથી વિડીયો ના બને. અને પછી રામુ હોય ને તો રામુને હમણાં મજા નથી તો એ ફોન ના પકડે. પણ આજ તો મેં કીધું કે હાલો મેળી પર જઈને વિડીયો બનાવી નાખું. હવે સાંજે પડી ગઈ છે, તો હવે અમારે જો એ માણસોને રમવા જવાનું છે, ઉઠશે તો મોકલી, નકર પકડી જાહે. તો વિડીયોમાં આજ એટલું જ હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરી દીજો. Okay, bye bye.